એક માણસ છે ને એ દરિયાના કાંઠે બેઠો હતો. સવારનો સમય, હાંજ પડી ત્યાં સુધી બેઠો રહ્યો. એટલે સામે લારીવાળો ભાઈ હતો, એને ખબર હતી કે આ સવારનો ભાઈ બેઠો છે. એટલે સાંજ પડી અને અને એ દરિયાકાંઠે તો એક મેળો લાગી ગયો, તો મેળો પણ વિખાઈ ગયો. એ વ્યક્તિને માનવતા સહજ અને પ્રશ્ન કર્યો, બાપજી તમે સવારના બેઠા છો, આ સાંજ પડી, મેળો વિખાઈ ગયો, હવે તો મારે પણ જવાનો સમય થઈ ગયો, આ તમે કોઈ ઉપાધિમાં છો, કઈ સમસ્યા, કોઈ તકલીફ, કઈ દુઃખ દર્દ? એટલે એમને એટલું જ કીધું કે તકલીફ તો કાંઈ નથી. વળી આમ કરવું પડે, પકડે છે ના, આ પણ પકડે છે. તો ના, તકલીફ તો કાંઈ નથી, પરંતુ તો તમે બેઠા છો શું કામ? આ આ રાત પડી ગઈ. રાત પડી ગઈ. એટલે એ જે મહોદય દરિયાકાંઠે બેઠા હતા એને એટલું જ કહ્યું કે મારે આમાં સ્નાન કરવું છે. એટલે આ શબ્દ તરત એ ભક્ત વ્યક્તિ હતા, જે લારીવાળા હતા એ ભક્ત વ્યક્તિ હતા, એટલે એટલું જ કહ્યું કે ભાઈ સ્નાન કરવું હોય તો એ તો પાંચ જ મિનિટનું કામ છે, તમે તો રાત પડી, તો હવે એક કામ કરો, ચાલો નાહી લ્યો, સ્નાન કરી લ્યો અત્યારે જ. એટલે જે આ દરિયાકાંઠે જે વ્યક્તિ બેઠો હતો ને એને શું કીધું ખબર છે? એને એમ કહ્યું, એ તો મને ખબર છે એ પાંચ જ મિનિટનું કામ છે, પણ હું જેવો નાહવાની કોશિશ કરું છું ને એવું ઓલું મોજું આવી જાય છે. ઓલી લહેર આવી જાય છે, સમજાય છે? એ જે લહેર આવી જાય છે ને એટલે હું નાહી શકતો નથી, અને જેવી આમ લહેર જાય એટલે વળી પાછો નાહવાની કોશિશ કરું ત્યાં બીજી લહેર આવી જાય છે, વળી એ લહેર જાય અને વળી હું નાહવાની કોશિશ કરું ત્રીજી લહેર આવી જાય. આમ કરીને રાત પડી, આમ નાહી ન થઈ ગયો. એટલે ઓલો જે ભક્ત વ્યક્તિ હતો એ સમજી ગયો, એને એટલું જ કહ્યું કે ભાઈ એ દરિયાના મોજા છે, એ કોઈ દી ખતમ થવાનું નથી, તું કોઈ દી નાહવાનું નથી, એક કામ કર, ચાલુ મોજા ધુબાકો મારી દે. આ ચાલુ લહેર જ સમજાય છે? એનો મતલબ એટલો જ છે કે તમે ને હું જો પ્રતીક્ષા કરશું કાંઈ વાંધો નહીં, દીકરી પરણાવી લઈને પછી કથામાં જાઉં.
આ દીકરો પરણાવી લઈને પછી જાઉં, આ જેટલા વ્યવહારિક કાર્યો છે એ બધા પૂર્ણ થઈ જશે ને પછી જશું. આ ફેક્ટરી ધમધમે છે, હું તો એક દિવસ જાઉં તો કરોડો રૂપિયાની નુકસાની જાય, એમાં ક્યાંક નિરાત મળે તો હું કથા કરું કે કથામાં જાઉં. હવે આવી નિરાત તમે હું શોધતા રહેશો તો યાદ રાખજો, આ તમારી અને મારા જીવનની બધી ઈચ્છાઓ છે. અને આપણા મહાપુરુષો કઈ ઈચ્છા છે ને દરિયાના મોજા જેવી છે સાહેબ. જે મોજા ક્યારે ખતમ નથી થયા એમ તમારી મારી આ બધી ઈચ્છાઓ છે, ઈચ્છાઓ ક્યારે ખતમ થવાની નથી. એટલે આપણા મહાપુરુષો એ જાગૃત કરે છે. તો જ્ઞાની ભક્ત કેને કહેવો? તો જ્ઞાની ભક્ત એને કહેવાય કે આ બધા જે ઈચ્છાઓ આ બધી ચાલુ જ હોય, આ દીકરી પરણાવવાનું ચાલુ હોય, દીકરા પરણાવવાનું ચાલુ હોય, આ વ્યવહાર બધા ચાલુ હોય, ફેક્ટરી ચાલુ હોય, નોકરી ચાલુ હોય, ધંધા ચાલુ હોય, વેપાર ચાલુ, આ બધું ચાલુ હોય. આ બધું ચાલુ રાખતા રાખતા અને કથા સાંભળી લે, કથાનો લાભ લઈ લે, આ કરવાની વાતો છે સાહેબ. બાકી નિરાત કોઈને નિરાત છે ને સ્મશાનમાં હોતા પછી મળવાની છે, એટલું યાદ રાખજો. બાકી જીવતા કોઈને નિરાત મળવાની નથી. જો નિરાતની શોધ હોય તો કે નિરાત મળે ત્યારે કરશું, નહીં, અસંભવ. આ દોડ ક્યારે શાંત થવાની નથી અને થઈ નથી સાહેબ. સિકંદરની ઈચ્છા હતી કે મારે સમ્રાટ બનવું છે, આ ભૂમંડળનો રાજા બનવું છે. નિરાત મળી? નિરાત ક્યારે મળી? જ્યારે યુનાનની ધરતી પર ખપી ગયો ને કબર બનાવવામાં આવી. અને ઇતિહાસ ગવાહ છે, રૂપક છે ને કે કબર ક્યારે બોલે નહીં, લેકિન રૂપક હે. આ સિદ્ધાંતને સમજાવવા માટે કબરમાંથી અવાજ નીકળે છે કે માં, તે મને સમજાવવાની કોશિશ કરી, હું સમજો નહીં. અંત સમય મારા મિત્ર જે ફકીર થઈ ગયો હતો, જેને બધું છોડી દીધું હતું, બચપનનો મિત્ર, ચડાઈ કરવા માટે જતો હતો ને સિકંદર, બચપનનો મિત્ર ફકીર થઈ ગયો હતો. આમ પહાડની ટોચ ઉપર બેઠો હતો, ત્યાં જેને પ્રણામ કર્યા, એના મિત્રએ પણ પ્રણામ કર્યા. સિકંદર કઈ બાજુ? તો કે ચડાઈ કરવા માટે. અચ્છા, તો અત્યાર સુધી તે શું કર્યું? તો કે મેં બધી ચડાઈ જ કરી છે. અચ્છા, તારી કોઈ મંજિલ? યસ, ઓફકોર્સ, મારી મંજિલ છે વિશ્વજીત બનવાની. ત્યારે એ ફકીરે કીધું, તું માની લે તું અત્યારે જ વિશ્વજીત બની ગયો, પછી કઈ મંજિલ, પછી તું શું કરીશ? માની લે તું અત્યારે જ વિશ્વજીત છો, બાદ મેં કોઈ મંજિલ? ત્યારે સિકંદરે કહ્યું, હા, મારી મંજિલ છે આરામ કરવાની, પછી હું આરામ કરીશ. અને આ શબ્દને એ ફકીરે પકડી લીધા. અને ફકીરે પછી એટલું જ કહ્યું, સિકંદર માફ કરજે, પણ આટલી લોહીની નદીઓ વહેડાવ્યા પછી અને આટલી સ્ત્રીઓને વિધવા કર્યા પછી અને આટલા બાળકોને અનાથ કર્યા પછી તારે આરામ જ કર્યો હોય તો સિકંદર, આ મારી સાદડીમાં જગ્યા બહુ લાંબી પડી છે, આરામ કરી લે, પછી તને સમય નહીં મળે.
ઇતિહાસ ગવાહ છે કે સિકંદરે પોતાના મિત્રની વાતને ગણકારી નહીં, ઘોડો લઈ ત્યાંથી જતો રહ્યો અને યુનાનની ધરતી પર ખપી ગયો. ત્યારે એ ધરતી પર કબર બનાવવામાં આવી અને કબર ઉપર એની મા ફૂલ ચડાવવા માટે આવે છે. અને ત્યારે કબરમાંથી અવાજ નીકળ્યો કે માં, તે મને સમજાવ્યો, હું સમજો નહીં. ખૂબ જ મને વારવાની કોશિશ કરી કે યે રાહ તેરે લીએ નહીં હૈ સિકંદર, હજી પણ સમય છે, હજી વળી જા. લેકિન મેં માના નહીં. મારા મિત્ર ફકીરે પણ મને ટકોર કરીને સમજાવવાની કોશિશ કરી કે અત્યારે સમય છે, અત્યારે આરામ કરી લે, પછી તને સમય નહીં મળે. મારા મિત્રની વાતને પણ મેં ગણકારી નહીં. પણ આજ માં મને અહીંયા સુતા પછી ખબર પડે છે કે મારા જેવા સિકંદર તો અહીંયા કેટલાય લાઈનમાં હોઈ ગયા છે. મારો કેટલામો નંબર છે મને ખબર નથી, મારો પતો ખાતો નથી. કંસ, શિશુપાલ, કૌરવો ને યાદવો, ભીષ્મ ને દ્રોણ, જમરાજ જેવા, અને આ બધાનો ફેસલો એક હાથે લખો કહો કલમમાં શ્રી કૃષ્ણ કુશળ કેવા હશે? બાકી આ કોઈ હાથમાં રેવા નતા. આજ એ જ ભીષ્મ એ જ કહેવા વાળા કે હું પણ જોઉં છું કે હથિયાર ધારણ કર્યા વગર આ કૃષ્ણ યુદ્ધને કેમ જીતી જાય છે. અને એક વખત જો હું કૃષ્ણના હાથમાં હથિયાર ધારણ ન કરાવું છું, હું એમ ન કરું તો હું ગંગા પુત્ર ભીષ્મ નહીં. આ ભીષ્મ કેવા વળે. પણ જ્યારે સમય આવ્યો ને ત્યારે એકે સાથે બધાને ધરણીમાં હુવડાવી દીધા છે સાહેબ, બધાને ધૂળ ચાટતા કરી દીધા. આના દરબારમાં કોનું ચાલ્યું છે?